તો હર હર મહાદેવ, કેમ છો Family? મોજમાં? તો મેં પણ મોજમાં. તો ચાલો મિત્રો, શુભ સવાર પડી ગઈ છે. તો ફર્સ્ટ ઓફ ઓલ તમને અને તમારા પરિવારને હર હર મહાદેવ મિત્રો. તો અત્યારના વાગે છે સવારના 8 અને ફર્સ્ટ ઓફ ઓલ બ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. તો ગુડ મોર્નિંગ પીહુ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
સવાર સવારમાં લગ્નના આલ્બમ, લગ્નના ફોટા, શું વાત છે! લો, ઉઠીને તરત જ લગ્નના ફોટા જોવો. જો અમારા લગ્નની યાદો બધી તાજી કરે છે. જો તો, વાહ, જો મમ્મી પપ્પા, જો તું કેટલી નાની છે, જો તો. હે, જો મારા મમ્મીના ભાઈ, મારા મામા, મારા પપ્પા, મારી બેન, મારા દાદા, મારા દાદા બા. જો અમારી Family, આ મારા માસીની છોકરી કાજલ. આ કેવી છે જો તું નાની નાની. અમારી આ Veer Family જોરદાર નહીં? જો અમે વેરા ખાડી ગયા હતા મસ્ત મજાના ફોટા શૂટ કરવા માટે.
પૈણીને ગઈ.
હા, લગ્ન કર્યા પછી 6 મહિના પછી. મારા નાના, મારા દાદા, આ મારા બા છે. બધા કેટલાય ફોટા છે મસ્ત. જો હું તને કેવો પપ્પી કરું છું તો. ગુડ મોર્નિંગ રહી,
ગુડ મોર્નિંગ, જય માતાજી.
શું વાત છે! સવાર સવારમાં અમારા બેનો તો જોશ એટલો જોરદાર હોય છે ને, ના પૂછે. બાકી ખતરનાક જોશ હોય છે એમાં તો. Good morning Ritika, જય માતાજી.
Good morning, જય માતાજી.
Good morning Veer, good morning, <laughs> જય માતાજી. જો કેટલા બાબા, 1 2 3 ને 4. ઓહો, આટલા બધા રિતિકા લઈને બેસી છું. લાય મને આપ, મને આપ. જો જો મને આપે જો તો. આ કેવો છોકરો, જો મને આપ્યું નહીં.
એને બહુ ભાવ, બહુ ભાવ ભાવ.
હા, પાપડ મને બહુ ભાવે છે. તો ચાલો મિત્રો, વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. સવાર સારું મસ્ત મજાની ચા પી લઈએ છે, તો મળીએ થોડી વાર પછી. તો મિત્રો, અત્યારે જઉં છું ઉપર, કેમ કે નહાવાનું છે એટલે માટે કપડાં એમ લઈ આવીએ. અને રિતિકા જો અહીંયા છે કે ક્યાં છે? રિતિકા, મેં શું કરું છું?
અરે, આ મુરિયાએ મેં તોડ્યું નહીં હોય એવું લાગે ધાબુ તમને.
શું?
મેં આ કુંવર પાઠાના મુરિયાએ ધાબુ તોડ્યું નહીં હોય એવું લાગે.
હા, કેમ
મને એવું લાગે.
તું તો ગભરે કેમ ગઈ?
કશું નહીં.
હું ગભરાઈ ગયો તાર લીધે.
મને આ ધાબુ તોડ્યું હોય ને એવું લાગે મુરિયાએ.
લે બાટો હાટો.
આ તો બાપા, જીવનું જોખમ.
એવું?
પડે તો ધાબુ ને આ તો
અરે મારું પણ આ શું કઈ લઈને આવી છું તું?
કઈ જોવાય નહીં.
કશું દેખાતું જ નહીં ને. કહું નહીં, કશું દેખાતું.
કેટલા જ મૂરિયો નાખી દીધા પણ.
મોરો નહીં. હવે એક આપણે એક પનોડે લઈ જઈએ.
હમ.
જો તો આ
ઉનાળામાં પતંગ.
ભાઈ, ઉનાળો આવશે તો ખતરનાક થશે હો. જો અમારી ઘેર તો સેતુ આવી ગયા હે. કેટલા સેતુ આવી ગયા જો તો, બધા સેતુ જ છે. કેવું લાગે છે? આ છે ને ઘડિયાળ બંધ છે અહીંયા, નહીં ચાલુ. હું સવારે ઉઠું છું ને તો આમાં જઈને તો બીજ જવું છું. ફરી ફોનમાં મેં જોવા જઈએ.
15 મિનિટ, ખાલી 10 મિનિટ વધારે છે. હારું ખોટું વહેલું વહેલું ના ઉઠાય.
10 મિનિટ નહીં વધારજો, બતાવું કેટલા વાગ્યા. જો અહીંયા કેટલા વાગ્યા?
કેટલા વાગે?
આટલા વાગે થોડું 10-15 મિનિટ આગળ છે ને.
10 મિનિટ આગળ.
ચાલ નીચે નહીં આવું.
હા, સાડી બ્લાઉઝ સીવડાવે.
લીમડી કાપી નાખીને અત્યારે બહુ તકલીફ થવાની છે ઉનાળામાં. Veer, ઓ Veer, એને ખબર નહીં હો પપ્પા કઈ છે. એ જોયું લેસન તું કરેલું છે?
ના ભાઈ, આ અક્ષર પીહુડિયા કેવા ખરાબ નીકળે તો જો મકુ આવી રીતે અક્ષર લખવા.
કેટલા પાઠ આપે પીહુ લેસન?
જો જયા, આ અણી વગરનું હોય ને એટલે આવું જ નીકળે. જો
અપ્સરા પેન્સિલ લાવવાની, અપ્સરા. અને અક્ષર કોના છે આ?
આ પીહુડી ના જો મકોડા.
પીહુ આટલા ખરાબ અક્ષર.
તારે પેન્સિલ લેવી હોય
પેન્સિલ એવી નહીં.
પેન્સિલ ગમે તેવી હોય બકા.
પણ મને લખતો નથી આવડતું, વાંચતા આવડે છે બીજા.
કેટલા ધોરણમાં આવી?
હારું વાંચ, જો વાંચી બતાય.
ચલો વાંચી બધા હેડ, આ છે.
આઈ
ચલો હેડ જલ્દી વાંચી બધા હેડ, વાંચી બધા હેડ. આખા 20 પાઠ
હા,
20 નહીં, પહોંચે પૂરા નહીં કરે.
પોચે પૂરા થયા કે ના? ચાર તો આપણે પૂરા કરેલા.
ત્યાં પાંચમું હજુ લખા.
આ પાંચમો આવ્યો, જો પાંચમો.
કેટલા બધા
સારી ટેવ. બોલ, એક જ દિવસમાં 20 પાઠ પૂરા થાય?
ના થાય. આ તો લે લી પકડ નો આમ.
કેટલા દિવસ, કેટલા દિવસમાં થાય?
પણ આ રોજે રોજ લેસન કર્યું હોય તે તો આ એક જ હંગાતે 20 પાઠ લખવાનો વારો આવે?
હા.
ગઈકાલે 2 પાઠ મારી જોડે લખાયા, એક પાઠ આ મમ્મી જોડે લખાવું છું. હે, અને ઘેર આવીને શું કરવાનું?
રમવાનું.
રમવાનું છોકરા જોડે.
હું એવું જ કરાવું. મા મોલતમાં લખતા. જો તારું કેટલા એમાં જો હમાર્યું ને મારું લખેલું જોજે કેટલા એમાં હમાર્યું.
હા ભાઈ,
હા હા ભાઈ, નહીં
હા ભાઈ નહીં.
લખો.
હા જો આ બાજુ લાઈને લખેલું.
20 એ જે મજા પડી એમ કે 20 પાઠ લખેલી છે રિતિકા.
ના ભાઈ, આ શું લખ્યું? સાથે મળીને રહેવું લખ્યું કે વહેંચવું લખ્યું?
વેચો.
એના ખુદના અક્ષર એના ખુદના નહીં ઉકલાય, જોજે ને.
મને આવડે છે.
અને આ મારે જો એક લેસન કરે છે. ઓ ભૂત ડાઉનલોડ શું કરું છું? જો ઓ જો ગેમો કેટલી ડાઉનલોડ કરી મૂકી જોવો તો, આની
એટલી બધી
કેટલી બધી ડાઉનલોડ કરી મૂકી આ ગેમ. હે, આવું હોય મિત્રો? અત્યારે હું જઉં છું હવે રૂહીને સ્કૂલે મૂકવા માટે. રૂહી તો આપણી રેડી જ છે, જોઈ લો. Veer, ત્યાં સ્કૂલે આવું છે? ના. તો ચાલો, આજે જમવામાં બનાવવાનું છે મેથીની ભાજી, તુવેરો. તો કેટલા વાગી ગયા છે જો ને, 12 વાગવા આવ્યા છે, છતાં પણ આ લોકો હજુ તૈયાર થયા નથી. અને પીહુ હજુ તૈયાર થાય છે, જુઓ પેલી બાજુ. ચલો ફટાફટ, પહેલા રૂહીને મૂકી દઈશ, પછી પીહુને મૂકી આવીશ. હા, સુપર લાગે છે, બે ચક્કી વાળી દીકરી.
આ તો દફતર આખો ધોઈ નાખવાનું હોય બેટા.
જો પેલા જો ગુસ્સો જો. ચાલ તૈયાર, બસ બસ બસ, મૂકી દે મૂકી દે મૂકી દે, રડશે.
આગળ મેં
અરે વીરબાના ઘઉંનો લોટ લેતા આવો.
શું લાવવાનું? ઘઉંનો લોટ લાવવાનો ભાઈ. બીજું કશું લાવવાનું છે?
ના, આનો થોડા.
અને સોડા. ઓકે, ચાલો ચાલો બેટા, ચાલો ફટાફટ. ચાલો, શું બનાવું છું?
તમારા માટે ખીમો બનાવું ના ભાજી છે ને તુવેર.
ઓહો, અલગ અલગ આપણે બનશે એમ.
હો, હજુ રોટલી બનાવવાની બાકી.
ગઈકાલે 1 વાગે ખાવાનો મેર પડ્યો હતો, આજે 1 જ વાગવાનો છે.
તે આજે એક જ વાગવાનું, કારણ કે કપડાને બધું ધોવાનું હોય ને મારે, એટલા માટે.
શું યાર, હજુ રીતિકા ભાજી બનાવશે.
અને છોકરો હેરાન કરે, રૂહીને આંગણવાડી મોકલવાની, વીરને નવડાવવા ધોવડાવવાનું બધું.
શું છે Veer? આ તો નહીં, પાણી છે. જો તાર ટામેટું ખાઈશું? હજુ તો આપણે રીતિકા સેવો બનવાની છે નહીં?
હા, હોળી આવી ગઈ હવે, 14, 15, 14, 13, 14 તારીખ.
તે તારીખે ઓરી ને 14 તારીખે ધૂળેટી, અઠવાડિયું રહ્યું નહીં?
અઠવાડિયું રહ્યું. સેવ બનાવીશું ઘેર જ.
મજા આવશે. મને બહુ મન થયું બોલ સેવ ખાવાની.
તો બનાવવાની જ ને, મન શું થયું?
મમ્મી મમ્મી, સાફ કરેલા ઘઉં નહીં લાવવા તમારાથી?
સાફ કરેલા ઘઉં પણ ખેતરના ખાવાની મજા આવી, પેલા ઘઉં ખાવાની મજા નહીં. આ મીઠો રોટલો બના આના સાફ કરેલા
એવું એમ? વીરુ
હા, એના પેલા બધા ત્યાં ચોખા ફેંકાઈ પાછું.
ના, એ ઘઉં હારા ના હોય.
એમને પેલા ફેક્ટરી પાકે એ વાત સાચી યાર.
ના, પણ એ ઘઉં પોલિશ મારેલા કશું હારા ના હોય.
એ પોલીસ મારેલા બા હવે જો આ કેટલી નાગે કરે છે તો મીઠો રોટલો લાગે નહીં તે.
હોવે. આ મીઠો રોટલો લાગે.
મમ્મી બહુ કચરું નીકળતું હશે પણ તો પેલા વેણેલા નહીં આવતા ઘઉં
કચરું નીકળે ને મારે પોચ જપ. હજુ મારે 5 મણ ઘઉં લેવાના છે.
કેટલા?
5 મણ
જો
ખાઈ માઈ છે અહીં માવ.
ગ ગ ગ ગ.
બાપા, હમણાં પડે આ નહીં નાચવા વાળી બની હ.
ગાંડી હશે છે. જીરું ચા પી છે.
ના ભાઈ,
બાકી હજુ.
ના કે આપણે
એ જો ચાનું નામ પણ ક્યાં ગયો, લેવા ગયો. વીરુ લાય લાય.
આમ ઝડક ઝડકી એની જાય છે.
સારું
બહુ ક્યુટ છોકરો લે.
ઘરમાં પ્યાઈ ગયેલા હોય
રે બાપા.
હવે બીજું શું કરીશ?
તો થઈ જાય.
5 કિલોની પે ઠેલી લાવવાની આટાની, સેવો બનાવવાનો.
કયા? કેમ ઓનલાઈન ના બના?
ના ના, આ તો
આશીર્વાદ ઘઉંની બહુ મસ્ત આવે હો. બ્રાન્ડ છે, બ્રાન્ડ આશીર્વાદ ઘઉં બ્રાન્ડ.
આને ક્યાં જ
મમ્મી, આફા તો હું નડિયાદ જાઉં ને એટલે ચોકલેટી સેવ એક વખત લાવું, બહુ દિવસ થયા.
શું નહીં.
બાબા બહુ ખરે. આપણે પાંચ દાડા પાંચ જુદી જુદી લાયેલા હતા પપ્પાને.
હા, તને ખબર ને, પાઇનેપલ, ચોકલેટી જે.
હોવા, એ બધી જુદી જુદી લાયેલા હતા પપ્પા.
પણ મમ્મી કેવી લાગતી હતી સાચું કે?
મસ્ત લાગતી હતી ને,
તારે હા, પપ્પા નહીં ભાવતી આવી બધી તો
સરસ લાગતી હતી એમાં.
સરસ લાગતી. હું મમ્મી આપણે હું જઈશ હો લેવા, તમે લેલા પણ આપણે હું લેવા જઈશ. હું આ રુચિકા મેં કદી ખાધી નહીં કે તું ખાધી જ ખરી?
એમાં શું હોય ભાવ એમ?
તો ચોકલેટી ચોકલેટ જેવી જ લાગે.
ચોકલેટ ને લાગે.
તો આ તો ભાઈ ના હાર લાગે.
હા હા, મોને નહીં યાર.
હા ભાઈ, પેલી કેસર કેસર જેવો, કેસર જેવી જ લાગે.
એવું ના હાર લાગે.
કેસર સેવાય જોરદાર આવે એ પાઇનેપલ.
એ પીરી. હા,
ઓય, ઊભો થા બેટા, નરો જીવડો ઊભો થઈ જા.
ઉભરા હેડ, ડાકોર જઈશું આપણે પછી, એટલે આવતા જતા જઈશું એમ અવારનવાર.
આવતા જતા અવારનવાર જઈશું. હોળી પર તો ના જવાય, નાના નાના છોકરા ને આપણી જોડે.
ઓરી પર તો બહુ ભીડ છે. હા, અમારે બી પાછું ખોવાઈ જાય તો નહીં.
આમાં તો ક્યારે, હવે તો છોકરીઓ છોકરીઓ બહુ ફરે દર
બજારમાં લેવા જાઓ બધું
બહુ ફરે નહીં
પૂનમ.
લાવી લાવજે.
દર પૂનમે. પણ તેમાં તો ઘર જોડે આવ્યું ને બકા, ડાકોરથી 5 કિલોમીટર થાય.
હા, ઓ બેટા, ના ખાઈશ જીવડો વાળું ના ખાઈશ.
જો ગંદો, જો જો ગંદો જો.
હા, ચૈરું ચૈરું.
આહા આહા, ફરતી ફરી ગયો. ઓ જીવડું જો,
એ જો હે ને.
જો જીવડું જો ગંદા. લો મિત્રો, પપ્પા ચોખા લઈને આવ્યા છે. વિનાયક રાસ સિલ્કી સોટેક્સ પ્રીમિયમ. ખબર નહીં આજ પહેલી વખત લાયા છે, કેવા નીકળે મને ખબર નહીં. પણ અમે તો પહેલાં ગોપી વાપરતા હતા, ગોપી ગોપી પછી વિનાયક રાસ. અમે બજારમાં જઈને ઘરે પાછા આવી ગયા છે. આ જો આ પંપ લાયા તેલ કાઢવા માટે.
પંપ પેલું લાઈ તેલ કાઢવાનું.
લાય જો બતાવું. આ કેટલાનું આવ્યું છે?
120 રૂપિયા.
120 રૂપિયાનું આ તેલ કાઢવાનું પંપ નહોતું કેટલા દિવસોથી, આપણે લાવી દીધું.
લાય બેટા, લાય.
આ શું છે?
એ ગોળ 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 ફેરવીને તેલ કાઢવાનું.
જો કૂચો લાયા, ખાપ લાવ્યો, ખાપો ભાગી ના નાખતા.
આમ આમ કરીને તેલ કઢાવ.
ચકલી ચકલી ચકલી, જીવતી જાગલી ચકલી.
પાછા બેટા પણ પાછું અપા જો પાણી નીકળે હોય, આમ પાણી નીકળે જો.
ઓય, બહુ ગુસ્સે ના થઈશ. હા, નીકળે જ ને.
ચમચે જો.
જો જો, એ જો, હવે નહીં આપે વકરાશે.
આ 10 10 રૂપિયા એટલાની, 10 10.
કેટલા નહીં?
પેલી 50, પેલી 50 વાળી હતી બતાવી, પણ બા છોકરાને વાગી જાય.
એવું વાગી જાય. આ Veer લેન ફરે છે ને એટલા માટે. ચમચી કેટલા નહીં આવી?
5-5 રૂપિયા છે નહીં?
નવ, હા, 5 5 10ની બે.
10ની બે બરાબર.
હા, તે 5-5 રૂપિયાની લે.
હવે ખોના નાખો તો આપજે.